અલ્યા રણુજા આવવાની તો મજા આવી છે ફોટું ના, કઈ તકલીફ જ નહીં પડી. અલા પલા પલા કેમ્પ આવે, વાત કરો તમે પાંચસો મીટર હેડો એટલે એક કેમ્પ. ખાવામાં અલા ખાવામાં તો તમને હું શું વાત કરું, અલગ અલગ ખાવાની આઈટમ, ગોટા કો કે પછી સોહલા, મોહનથાળ, કાજુ કતરી, બર્ગર, પછી શી કે શું એક તો બધા શેક હતો વસે તો દાબેલી, પકોડી, પાણીપુરી. હોય મારા ભેગો તો કોણ વેલો હતો અને કરશન ના ભૂદરબાળો કરશન, વિડીયો આવી કરશન નહીં, ભૂદરબાળો કરશન અને ઈ પેથાનો છોકરો હોય. હાસો હાસો એટલે મને શું ખબર તારે આવવાનું હતું? હે તારે પેલું કેવું પડે ને. હુએ ખાવાની તો હું વાત કરું, કોઈને આગળમાં દીધો નહીં, ખા ખા કર્યું. અને રહેવાની સુવિધા અલગ, અને ઓઘવા માટે તો એસી ગોઠવા એસી એવા એવા કેમ્પ આયા, વાત કરો તમે.
એ રાવતા
અલ્યા તને લાધો ચાલ્યો, પહા ફોન કરો પહા. એ હા હા હારું ડોમરા બા, એ હો
ડાબરા બડો ફોડો તો એમને શેઠ અમદાવાદ થી આવ્યો તો એમને
ડોમરો ડોમરો બા કે મને કે ના કે મારે આવવાનું હતું રણોજા.
એવું
તમે અમદાવાદ પડી રહ્યો તો પગ ભગાઈ પડ્યા છે ને ગામમાં રેડી હતા, એટલે છોકરા ખોટા હેરાન નહીં કરતા રહી.
એ હાચી વાત. હવે આમ ડાબરો પછી હેડે કે. હા, આવી હાચી વાત.
શું આયા હતા
આમાં આવ્યો તો ખાલી હમણાં રાતો જ તો ફરવા ઓએ.
એમ?
અને શું શું ખાધું તે?
હા ખાવાની તો હું વાત કરું, કોઈ વસ્તુ જ બાકી નહીં રહેતી. મેં મારા જીવનમાં જીની ખાધું હોય ને એ આ કેમ્પમાં મેં ખાધું ખાવા, હું બધું ખાધું.
હા, એવું એમ જીવનમાં કશું બધું ખાધું પૂરું તે.
અને ખાવા તમે કોના ગમા નહીં દેતો, તને ખબર નહીં? ગમે એવું માણસ હોય ને, ભીમ આવે ને ભીમ, એટલે ભીમ એટલે રિયલ ભીમ નહીં હો, ભીમ જેવો માણસ હોય ને તે હું ના ગમા દઉં.
અને હા, એક વાત કહું, મૂકુની વસ્તુ તું કદી ખાઈ ના કરે.
હા અલા તું કે શું, તું ગમે એ વસ્તુ કે ને એટલે ખાવાની વસ્તુ જી આવે ને ગમે ખાઈ લઉં, પણ કોઈના ગમા ના તું ખાવાનું તો હું એવો હું ભૂખડ છું.
હા, એવું એમ કઈ ગયો હવે કઈ ગયો.
કે પરો કહી દે
તો જય માતાજી મિત્રો, તો અમે ચેલેન્જ લઈને આવી ચુક્યા છીએ આપણે મરસાનો.
મરસા ખાવાના.
ઓ લીલા,
ઓ તારી, એટલે મરસા તો ખા, હું ચેલેન્જ સ્વીકાર્યું ખરી, મફતમાં નહીં.
હા, હમ બસો બસો કાઢી ના દેવાના. રેડી?
બસો રૂપિયાની શરત એમ ને, યાદ છે ને કાલના ચેલેન્જમાં?
હા, બસો રૂપિયાની શરત ભાઈ.
અરે
એટલે જીત્યો તો હું.
એટલે તું મને હરાઈ ગયો છે, પણ આજ તો સજા એવી રાખવી છે ને સજા બહાર નથી પાડવી. અને જો લાધો હારી ગયો ને તો એવી હું સજા લઈને આવ્યો છું ને કે લાધાને હે ને પાણી નીકળી જવાના છે મોઢેથી ને બધેથી.
હા, તો આવી દોડો.
રેડી? ચેલેન્જ પાકો.
ઓ ચેલેન્જ પાકો.
હા હા પૈસા તો આ હે ચીતો ગીચામાં લઈને જ ફરે, બસો રૂપિયા રોકડા લઈને ફરો.
એવું ભાઈ, બસો રૂપિયા, હા
જો હું જીતી ગયો તો તારે બસો, એટલે જીતવાનો તો હું જ છું, પણ કે જીત ના હારી ગયો તો હું તને આલીશ ને જીતું તો તારે મને પૈસા લઈ દેવાના.
હા હા, તો ચાલુ કરીએ.
ચાલુ કરા.
તો મિત્રો કહો પરો કે હવે ચાલુ કરીએ છીએ.
શું કહો? તો મિત્રો ચેલેન્જમાં બન્યા રહેજો અને અમે હવે મરચાનો ચેલેન્જ કરી રહ્યા છીએ.
અને આમાં પેલું તો એવું છે કે ખાતા ખાતા જો તીખું લાગીને પાણી પીએ પરું એ આઉટ.
હા હા રેડી?
રેડી?
બેન ભેગું ખાવાનું ચાલુ કરવાના, એક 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 ખાવાના.
એ ઈ તો ખબર છે. હા હા,
જી પેલો હાર માની રે અને પાછા ભેગું જ ખાવાનું હો, પછી ગેપ ના પડવી પડે.
ઓ એ તો ખબર છે, નદી પડે.
હા હેડો.
અને ચે પછી ઓલો છે ખરી ને તારા કાંઈ ઓલું કોક કે ને આપણે ચેલેન્જ પછી કેવાય ને ઓલું હારવાનું હોય પછી
શું શું ઓલો ઓલા ઓલું શીખે આપણે સજા સજા તો એવી રાશિ છે ને, તો તારે સજા યાદ કરી કદે આપણે હું તો તને એવી સજા આલવાનું ને વાત મેલી દે.
સજા સજા. હા એવું એમ
તો આપણે હેડો હવે બધું લાવવાનું, મરસન બધું નહીં લાવવું પડે.
ઓ
તો મિત્રો જરા ચમત્કાર થાય હો. તો મિત્રો આ છે મરસન, આ છે પાણી રેડી. તો અમે મિત્રો એક એક મરસું ખાસ લેવાનું, લાધા લઈ લઉં
ના, મારો બેટો પતણો ગોતે
ના, આ નહીં આ.
તો હજી લેવું હેડો ચેલેન્જ ચાલુ કરવાનું બરાબર પડે ખોટા.
તો મિત્રો એક એક મરસું ખાવાનું રેડી, જે એન્ડિંગ સુધી રહેશે એ જીતશે.
હા રેડી હેડો.
કરો ચાલુ, two
One two three start.
ચલો. તીખું હે લ્યા
હમ
મીઠું આટો જબર તીખું હે
બધું લાગે ને કપડો બોલો.
મિત્રો. ચેલેન્જ લાવતા તો લાયો હેરો, બધી ખા ફાડી નાખે એમાં હે
આ
દાદા. ખા ખાવા હોય તો ખા, પણ હાથ નહીં તું ભાઈ, ચેલેન્જ ચાલુ હે. એક મરચું તમારું દુખાઈ જાય. આપણે મરચું મિત્રો એક મરચું પૂરું, લાદો પૂરું કરે.
મોટો બાળી લાવી છે. આ તો મિત્રો પકોડી કરતા ઘણો તીખો લાવી દે.
અમે મિત્રો આવું નતું ધાર્યું હો ભાઈ.
અને નાના છોકરાને આવો ચેલેન્જ નહીં કરવાનો.
તું ભાઈ ખાવાનું કને બીજું મરચું લા.
આવ આવ આવ
લાદા ગેપ નહીં લેવાની ભયા, ગેપ નહીં લેવાની તમારી. તો મરચું ગોતી લડ, ગેપ નહીં લેવાની. હેડ કર ચાલુ લાદા. લાદા ગેપ નહીં, એમ તો જેને પાસે લાંબો થઈ જાય લાદા.
વિડીયો લાંબો થઈ જાય.
હવે હાર હાર મની લેવાની ના ખાઈ કો તો
હમ હા તો બંકો મોન છે એની એમાં ચીતો ચીતો
આ ચીતો હે મુઈ નહીં માનું. બીજું પૂરું આપણે ઉતાવળ કર.
લાદા આટલી વાર કરશો બની ચાલે હો.
बस हवा निकल गई।
દાદા ઉતાવળ કરો. તું કિચમ દો. લો ઉઠાવો હેડો. હાર માની લો તો સજા આલી દો તમને.
હાર તો નહીં માને ભાઈ.
હેડો ચાલુ કરો હેડો. હા ઈ ટાઈમ ના ચાલે બા.
લીટી પડવા મળી.
એ મિત્ર એવું તીખું એવા
રાવત કોઈ લાગતો લાગે
મોઢું
એ તો ઓલો કટકો લાગ્યો.
રેડી.
તમારા દેખલેલા
હા હા આવું તીખું કાંઈ ના ખાધું હો.
દવા પીડી
ખાવાનું કરો. કોને હેરાન લાદા ખોટો હેરાન થાય ને હારી જાવે હું એ
એટલે હારીશ તો નહીં હો ભાઈ. હું માતા આવે
સીધું પૂરું ખાઈ દા. લાદાજી લાદાજી હાર આલી દીધો બસ, હાર આલી દેવાનું હું. હલો આપણે ચોથું આયા. આપણે મિત્રો હાર્યા નહીં જોઈ લીધો. દેખો આ ચોથું ચાલુ કર્યું.
તમરા બોલી ગયો.
हैं? ये क्या हो गया? ये ये, ये क्या सुन रहा हूँ मैं?
મિત્રો તો મિત્રો લાધોજી હારી જશે અને રાવતોજી જીતી જશે. રાવતોજી તો હજી હાર ના મને, હજી હાર ના મને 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 જીત જીત પેલા જીત જાહેર કરો.
તું દીદી ગયો ભાઈ.
તો મિત્રો હા દાદા તમે કહી દઉં તો મિત્રો ખતરનાક ચેલેન્જ હતો. અને અને લાધોજી ત્રણ મરસા ખાઈને હારી જાય, તીખા ખતરનાક મરસા હે અને હું હજી હાર્યો નહીં. તો હવે હું જીતી જઉં રેડી. હવે હું મરસા ખાવાનો નહીં, જેમ કે જબર તીખા લાગે હે. હે લાધા કીધું નતું કે આ બંકો આ ચિત્તો નહીં હારે. હે બસો રૂપિયા પેલા પાંચસો લઈ ગયો તો. એ મને હાલ મને બસ.
Like, subscribe, share.
Like, subscribe, share કરજો. અમે પાણી પાણી પીને તૈયાર થઈને પછી લાધાજીને સજા લીધો. જય માતાજી.
ગાડી સ્ટાર્ટ કર.
જય માતાજી મિત્રો. તો ચેલેન્જ હું મરચોનો જીતી ગયો છું ને લાધાજીએ મને બસો રૂપિયા લીધા છે અને લાધાજીની સજા બતાવું તમને. તો આ દેખો લાધાજીની સજા.
હાય, હવે પડવાનું મારે.
તો લાધાજીને તળાવમાં પડવાનું છે અને એમાં બે ડૂબકી મારવાની છે.
હે સાલ છે ને, ડોહી વચ્ચે લુકડા વગર ડોહી વચ્ચે એવું એમ કેમ રમત પીવો રડો તારે.
હા હે કઈ નહીં ઓઢે. વાહ જો પરા તમા કેમેરો કરા પરો.
ઓએ
અરે આપણે લાધોજી રેડી તળાવમાં પડે હેરા.
પડો. વન ટુ થ્રી
તો
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
અંદર જાઓ, અંદર થોડાક અંદર જાઓ.
અંદર જવાનું છે.
વાહ, અને બે ડૂબકી મારો.
હા, અંદર
પોતી કાલ મને ગારામાં લફેડાયા હતા.
સાલ છે ને.
ના ગારા મેં કીધા હતા ચાલશે નહીં સલવી તો. હે હા, એટલે ડૂબકી મારો પરી બે બે. જોઈ લો મિત્રો. તો તો અમારું સાહસ તમને યોગ્ય લાગ્યું હોય ઉભો પડો પરા તો લાઈક, કોમેન્ટ, શેર કરજો પરું. એ હજી એક મારો.
હવે હજી એક આ ફૂલી લાગ્યો.
રેડી રેડી,
એક બે ત્રણ.
હજી ત્રણ.
જય માતાજી મિત્રો. તો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. મારે બેટો આવો આવે તમારે કરી દો.
તો બારે આવો ને એટલે આપણે મિત્રને બધું જણાવી દઈએ. થોડીક હવે એક્ટિંગ લાધા ઓછી કર હુએ પા ઘણો ઘણો પાવા નહીં કરવાનો ઓરો હેડ. હું મિત્રને બધું જણાવવું પડું. તો જય માતાજી મિત્રો, આપણે લાધોજી બહાર આવી ગયા છે અને મરચાના ચેલેન્જ કર્યો તેમાં હું જીત્યો હતો, એટલે લાધાજીને આપણે તળાવમાં પડવાની સજા હતી. તો આપણે હવે નવો ચેલેન્જ કાલે નવો લઈને આવી જશું અને તમને કોઈ એવી સજા હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો, પછી તો અમે એવી સજા રાખીશું. જય માતાજી.